નમસ્કાર આપ જોઈ રહ્યા છો વીએમજી અમદાવાદ પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી પોલીસ સ્ટેશન ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ નિમિત્તે સાવચેતી તેમજ જાગતા રહો રહો સલામત સેવા અને સુરક્ષા એ જ અમારો ધ્યેય ના સ્લોગનના બેનરો સાથે પાલુર સેવા આશ્રમ હોસ્પિટલના સહયોગથી આખોડા ડોક્ટરો આખોરોનો ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો આ કેમ્પમાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત વાઘોડિયાની જનતાએ આ કેમ્પમાં ભાગ લીધો હતો વાગોડા પોલીસ દ્વારા સલામતી માટે સંદેશ આપવામાં આવ્યો હતો જેમાં ડ્રાઇવિંગ કરતી વખતે હેલ્મેટ અવશ્ય પહેરું તેમાં સીલ બેલ્ટ અવશ્ય પહેરું નશો કરીને વાહન ન ચલાવવું તેમજ ચાલુ વાહન પર મોબાઈલનો ઉપયોગ ના કરવો એવા ઉદ્દેશ્યથી વાગોડા પોલીસ દ્વારા જાહેર જનતાને પણ સંદેશો પાઠવવામાં આવ્યો હતો રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ મારી દેશની ખુશબુ પીએમજી ન્યૂઝ વાગોડિયા અમે પાલન સેવાશ્રમ હોસ્પિટલમાંથી આવ્યા છીએ અમને અહીંયા વાઘોડિયા પોલીસ સ્ટેશનમાંથી આમંત્રણ કરવામાં આવ્યા છે રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહના વિશેષ કાર્યક્રમો રૂપે અહીંયા અમે આંખોની તપાસની તપાસ માટે આવ્યા છીએ અમે એમને પ્રાઇમરી ચેકઅપ કરી રહ્યા છીએ ત્યાં વાઘડિયાની જે લોકલ પબ્લિક છે એ તેમજ પોલીસ સ્ટેશનના જે બધા શ્રમ છે અને એ બધા અમારી પાસે આંખોની તપાસ કરાવી રહ્યા છીએ અને જેમને બી હાથને લગતા કંઈ વધારે પ્રોબ્લેમ હશે તો એમને વિશેષ જાણકારી અથવા વિશેષ માર્ગદર્શન અમે कर हाँ हम पारुल सेवाश्रम हॉस्पिटल से आए हमको यहाँ से बुलाया गया था मतलब आई टेस्ट करने के लिए और जो भी अभी अवेयरनेस लाइक ट्रैफिक अवेयरनेस के लिए हमको यहाँ पे मुख्य आया किया गया था तो हम अभी यहाँ पे सारे पुलिस स्टेशन में मतलब जितने भी स्टाफ है यहाँ पे और यहाँ की लोकल लाइक पीपल एराउंडिंग जितने भी लोग हैं सबको हम एडजस्ट कर रहे हैं स्क्रीनिंग कर रहे हैं जो तो भी लाइक अगर किसी को मोतिया है कैट्रैक जैसे किसी को भी सस्पेक्ट लगता है वो हम उनको रिफ़र करते हैं अपने पारुल सेवाश्रम हॉस्पिटल में और यहाँ पे जो भी प्राइमरी एग्जामिनेशन होता है आँखों के चश्मे के नंबर और कलर ब्लैंड कलर ब्लाइंडनेस वो सब हम यहाँ पर एसस्ट करते हैं